નમસ્કાર પશુપાલન મિત્રો, જય ઠાકર, ખેડૂત મિત્રો જય દ્વારકાધીશ. આજે આપણે મિત્રો વાત કરીએ તો જે હરિયાણાના પશુપાલન મિત્રો અને પંજાબના જે પશુપાલન મિત્રો જે ફોર્મ આ વસ્તુ જો આપણા પશુને ખવડાવવામાં આવે તો આપણે ગાય અને ભેંસનું છે તે મિત્રો શિયાળાની અંદર દૂધ વધારી શકીએ છીએ. તો મિત્રો મોસમ છે તે મિત્રો પરિવર્તન થઈ રહ્યું છે, જેની અંદર શિયાળો છે તે હવે મિત્રો ચાલુ થઈ રહ્યો છે, જેના લીધે દરેક પશુપાલન મિત્રો એવું ઈચ્છે કે શિયાળામાં ગાય અને ભેંસનું દૂધ વધારવા માટે શું ખવડાવવું જોઈએ, જેના લીધે આપણા પશુનું છે તે દૂધ વધે અને પશુ છે તે સ્વસ્થ રહે. તે માટે મિત્રો જે હરિયાણા અને પંજાબના જે પશુપાલન મિત્રો ઉપયોગ કરે છે એક વસ્તુનો, એ વિશે આપણે વાત કરવાના છીએ. જો તમારા પશુનું દૂધ વધારવું હોય તો તે માટે મિત્રો તમારે એક વસ્તુ ખવડાવવાની રહેશે, જે વસ્તુનું નામ છે મિત્રો તારામીરા. તારામીરા એક મિત્રો સરસિયાની પ્રજાતિ છે. જેવી રીતે મિત્રો આપણે બાજરી કહીએ છીએ, ઘઉં છે, ચોખા છે, તેવી રીતે મિત્રો તારામીરા પણ એક એવું પદાર્થ છે જે આપણા પશુને ખવડાવવામાં આવે તો આપણા પશુનું દૂધ વધારી શકીએ છીએ. તારામીરા તમને છે તે મિત્રો બજારમાં કરિયાણાની દુકાને આસાનીથી મળી જશે. તારામીરા છે તે આપણા પશુના દૂધ ઉત્પાદન માટે મિત્રો ખૂબ જ ફાયદાકારક માનવામાં આવે છે. એ જો મિત્રો શિયાળામાં પશુનું દૂધ દૂધ વધારવું હોય તો જો તારામીરા આપવામાં આવે તો એક મિત્રો રામબાણ ઉપાય માનવામાં આવે છે. તમે પશુપાલન રાખો છો ને તમે એવું ઈચ્છો છો કે અમારા પશુનું દૂધ છે તે વધે, તો તે માટે મિત્રો તમારે તારામીરા છે તે આપવો પડશે. તારામીરા છે તે મિત્રો દૂધ વધારે છે અને તેની સાથે આપણા પશુને છે તે મિત્રો સ્વસ્થ પણ રાખે છે. હવે આપણે મિત્રો વાત કરીએ કે ગાય ભેંસને કેટલી માત્રાની અંદર અને કયા પશુને આપવું જોઈએ એ વિશે વાત કરીએ તો જે મિત્રો તારામીરા છે આપણા પશુનું દૂધ જ નથી વધારતો. તારામીરા છે તે પશુના દૂધના છે તે મિત્રો ફેટની ટકાવારી જ નથી વધારતો, પણ પશુને છે તે મિત્રો સ્વસ્થ રહે છે. પેટની અંદર પેદા થનારા જે મિત્રો કીડા પેટની અંદર પેદા થાય છે એ પણ મિત્રો છે તે મૃત્યુ પામે છે. પશુના શરીરની અંદર છે તે મિત્રો લીવર એન્ઝાઇટી મિત્રો પેદા કરે છે, જેના લીધે પશુનું પાચન શક્તિની અંદર વધારો થાય છે અને પશુ છે તે સારી રીતે મિત્રો ખોરાક પણ લે છે, જેના લીધે આપણે પશુનું દૂધ પણ વધે છે. તમે મિત્રો દેખ્યું હશે કે શિયાળાની અંદર આપણા પશુના શરીરની જે મિત્રો ઉપરની ચામડી છે તે મિત્રો જાડી થઈ જાય છે. જો મિત્રો તમે પશુને પંદર દિવસ કે વીસ દિવસ જો સરખું જો મિત્રો તમે તારામીરા આપો છો તો આપણા પશુના શરીરની જે મિત્રો ચામડી છે તે મિત્રો ચીકણી થઈ જાય છે, નરમ પડી જાય છે, જેના લીધે દૂધ વધારવાની અંદર ખૂબ જ મિત્રો ઉપયોગી બને છે. જો મિત્રો તમે આપણા પશુ ગાય અને ભેંસને તારામીરા ખવડાવો છો તો પશુની છે તે મિત્રો ચામડી ચીકણી પડે છે, પશુ મિત્રો સ્વસ્થ રહે છે, પશુનું દૂધ વધે છે, દૂધની ફેટની ટકાવારી વધે છે, લીવર એન્ઝાયટી પેદા થાય છે, પશુ છે શરીરની અંદર કોઈ પણ મિત્રો બીમારી રહેતી નથી, બીમારી પણ મિત્રો દૂર થાય છે અને શરીરની અંદર પેદા થનારા કીડા છે એ પણ મિત્રો મૃત્યુ પામે છે. હવે મિત્રો વાત કરીએ તો પશુને કેવી રીતે આપવું જોઈએ અને કેટલી માત્રાની અંદર આપવું જોઈએ. જે આપણું મિત્રો પશુનું વિયાણ થઈ જાય છે પછી મિત્રો તમે દસ દિવસ પછી આપી શકો છો અને ગાભણ થઈ જાય તેના મિત્રો ત્રણ મહિના સુધી તમે મિત્રો છે તે તારામીરા આપી શકો છો. કેટલી માત્રાની અંદર? તો મિત્રો દરરોજ તમે છે તે બસો ગ્રામ સુધી મિત્રો તારામીરા પશુને આપી શકો છો. સો ગ્રામ મિત્રો સવારમાં તમારે આપવાનો રહેશે અને સો ગ્રામ છે તે મિત્રો તમે સાંજે પશુને આપી શકો છો. હવે મિત્રો આપણે વાત કરીએ તો કેવી રીતે આપવાનું રહેશે. જે મિત્રો તારામીરા છે એ મિત્રો સરસિયા જેવું જ આવે છે, તેના મિત્રો દાણા છે તે ગોળ અને કઠિન હોય છે. એ માટે મિત્રો તમારે મિક્સરની અંદર એક તારામીરાના બે બે પાંચ પાંચ ફાડ્યો થાય એવી રીતે મિત્રો તમારે પશુને મિક્સરની અંદર ભરડીને તમારે પશુને આપવાનો રહેશે. અને આ મિત્રો છે તમારે કાચું આપવાનું રહેતું નથી. જે આપણે મિત્રો ખાંડ રાંધીએ છીએ તેની અંદર અથવા તો થોડુંક મિત્રો પાણીની અંદર ગરમ કરી અને ખાંડની અંદર મિક્સ કરીને પશુને આપવાનો રહે છે. મિત્રો જો તમે કાચું આપશો તો મિત્રો આડઅસર થઈ શકે છે. તે માટે મિત્રો ખાંડની અંદર જે આપણે ખાંડ રાંધીએ છીએ તે ભોગણાની અંદર મૂકી અને ગરમ કરીને પછી આપણા પશુના ટોપલાની અંદર આપી શકીએ છીએ. અને મિત્રો આ છે તે મિત્રો રાજસ્થાન, પંજાબ અને હરિયાણાના જે પશુપાલન મિત્રો છે તે આ ફોર્મ્યુલા અપનાવે છે, જેના લીધે એમના પશુનું દૂધ છે તે વધે છે. અમે પણ મિત્રો આ ફોર્મ્યુલા અપનાવી હતી, જેના લીધે અમારા પણ પશુનું દૂધ વધ્યું છે. અને આવા દરરોજના વિડીયો જોવા માટે તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો. ફરીથી મળીશું મિત્રો એક નવા વિડીયો સાથે, નવા એક ટોપિક સાથે. જય દ્વારકાધીશ, જય ઠાકર.